આંખની જે બેદરકારી છે તે સામે આવી હતી, ત્યારે ખાસ કરીને મહત્વની જે બાબત છે તે સામે આવી છે. મોતિયાના ઓપરેશનમાં ગંભીર બેદરકારી સામે આવી. મોતિયાના ઓપરેશન બાદ સત્તરથી વધુ દર્દીઓને આડઅસર થઈ છે. અઢાર લોકોના મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા. ઓપરેશન બાદ પાંચ લોકોને આંખની વધુ તકલીફો થઈ હતી. ત્યારે તમામ દર્દીઓ સુરેન્દ્રનગર, પાટણ અને અમદાવાદ જિલ્લાના છે. ત્યારે આ ઘટનાની જાણ થતાં Gandhinagar આરોગ્ય વિભાગના પબ્લિક હેલ્થના ડાયરેક્ટર ડોક્ટર નીલમ પટેલે માહિતી આપી અને માંડલ ખાતે ટ્રસ્ટની ઓફિસમાં ઓપરેશન થતા હોય છે. અમદાવાદમાં પાંચ દર્દીઓને લવાયા હતા. હોસ્પિટલમાંથી અમને આવું થયું હોવાની જાણ કરાઈ, ત્યારે ગઈકાલે અમે ડોક્ટર અને અધિકારીઓ સ્થળ પર મોકલ્યા હતા.
એમએનજી હોસ્પિટલમાં પાંચ દર્દી બતાવવા જતાં ખબર પડી અને પરિણામે એમની દ્રષ્ટિનો પ્રોબ્લેમ હતો, એટલે એમએનજી હોસ્પિટલ જે આપણી એપેક્સ ઇન્સ્ટિટ્યૂટ ગવર્મેન્ટની છે ઓપ્થેલ્મિકની અમદાવાદ સિવિલ ખાતે, એના દ્વારા અમને મેસેજ મળ્યો કે આવી રીતે પાંચ દર્દીઓના દસ તારીખે ઓપરેશન થયા હતા અને એમને આંખોની તકલીફ થઈ છે, દ્રષ્ટિ ગુમાવવાનો પોઈન્ટ આવ્યો છે, ઇન્ફેક્શન લાગ્યું હોય તેવું થયું છે. પરિણામે સ્થળ ઉપર અમે રાત્રે ચાર અધિકારીશ્રીને ગઈકાલે મોકલેલા રાતના ટાઈમે કે સ્થળ ઉપર જઈને તપાસ કરો કે ખરેખર પાંચ જ દર્દી છે કે વધારે છે, ઓપરેશન કેટલાના થયા હતા એ ડિટેલમાં માહિતી મેળવવા માટે એક ચાર જણની ટીમ અર્જન્સીમાં મોકલી. તો ત્યાં જઈને એમને જોયું તો માંડલ ખાતેની હોસ્પિટલની અંદર બીજા બાર દર્દી પણ દાખલ હતા અને બારને પણ ઇન્ફેક્શનને કાર્ય ઇન્ફેક્શન થયું હોય તેવું જણાઈ આવ્યું હતું. આમ જોઈએ તો બારને પાંચ સત્તર જેટલા કેસીસની અંદર આવી સ્થિતિ માલુમ પડી. ત્યારબાદ વધુ ડીપમાં અભ્યાસ કરતાં ખબર પડી કે ઓગણત્રીસ તારીખ સોરી દસ તારીખે આ ઓપરેશન થયા હતા, એમાં ટોટલ તો ઓગણત્રીસ ઓપરેશન થયા હતા. એટલે દસમી તારીખના ઓગણત્રીસ ઓપરેશન પૈકી સત્તર પેશન્ટની જાણકારી મળી ગઈ સ્થળ ઉપર, પાંચ વત્તા બાર, તો બાકીના બાર રહ્યા એમની પણ સ્થિતિ કેવી છે એ ચકાસવી ચોક્કસ જરૂરી જણાય. એટલા માટે અમે લાઈન લિસ્ટ વિચાર્યું અને લાઈન લિસ્ટની રીતે ફક્ત દસ તારીખ નહીં પણ આંખો બહુ કિંમતી વસ્તુ હોય, એક કાળજી ખૂબ જરૂરી હોય, શક્ય છે કે આગળના દિવસના કોઈ ઓપરેશનમાં પણ કોઈને કદાચ મુશ્કેલી હોય અને ધ્યાન બહાર ગઈ હોય, એ પણ આપણે ધ્યાને લેવું જોઈએ. એ બાબતને ધ્યાને લેતા અમે એક અઠવાડિયા અગાઉ દસ તારીખના એક અઠવાડિયા અગાઉ, મતલબ કે ત્રીજી તારીખથી કેટલા ઓપરેશન થાય એની પણ વિગતો ગઈકાલે અમે મેળવી. તો ખબર પડી કે ત્રણ તારીખ એ ઓપરેશન થયેલા, છઠ્ઠી તારીખે ઓપરેશન થયેલા, આઠ તારીખે અને દસ તારીખે, આમ ટોટલ
આગામી સમયમાં અયોધ્યા ખાતે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા યોજાનાર છે, જેને લઈને સમગ્ર દેશ રામ ભક્તિના રંગે રંગાઈ ગયો. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં એક શાળાએ અનોખું અભિયાન